જય માતાજી, જય મામિયા. આજે ભાઈ ગુરુવાર. હવે હાલ આવીએ ભાઈ જોબે. તે બધો ઓર્ડર તો હાલ સેન્ડ કરી દીધો જેપોલોકનો. હવે બહારનું વાતાવરણ જોઈ લઈએ. વાતાવરણ તો સ્નો ચાલુ છે, થોડો થોડો વરસાદ પણ ચાલુ જોડે જોડે. જોઈએ હો તમે, પેલા ગાડીમાં હવા નીકળી જઈએ, હવા પૂરી રહ્યો. જો સ્નો વાર થોડો પડ્યો, બહુ એટલો તો પડ્યો નહીં, પણ હાલ વરસાદ ચાલુ છે. આજે એવો સ્નો બતાવે છે 2 દિવસ થોડો થોડો, બહુ એટલો બધો નહીં. જે વચ્ચે બતાવ્યો હતો ને તમને પડ્યો તો એવો એટલો બધો નહીં. મેં કાલે પહેલાં વાત કરી હતી, વિડીયો ના જોયો તો જોઈ લેજો, સારો વિડીયો જે પેલા ભાઈ મને હેલ્પ કરી હતી એનો, અને આરસીડીની ડિલિવરી આવી એનો હતો વિડીયો. ના જોયો તો એક વખત જરૂર જોઈ લેજો. અને એ ભાઈએ ટેબ્લેટ આપી હતી, એ થોડી સારી જ હતી, એટલું બધું કંઈ નહોતું, પણ એટલી બધી અસર ના થઈ એમ કહો, કારણ કે દુખવામાં તો દુખાવો થોડો થોડો ચાલુ જ છે, એટલે 2-3 વખત લઈશું એટલે મટી જશે, એનો કોઈ વાંધો નહીં આવતો. પણ આપી આપણા માટે સારું કહેવાય. તો હવે સ્ટોર ઉપર આવ્યા છીએ તો હવે થોડું થોડું કામ કરીશું. હાલ બી જ સ્ટોરે આવ્યો. આપણે પહેલાં અહીં પહેલાં ડિલિવરી જોઈ લઈશું કે રોજ અલગ અલગ દિવસે અલગ અલગ ડિલિવરી આવતી હોય. આજ બિયરની ડિલિવરી સવારમાં આવી એમએસકેસની 623 કેસ, બહુ એટલા બધા હોય નહીં. કોરોના 12x12. આ જો બનાવી મૂકી દીધા બડવાઇઝરના જગ્યા હતી કાં. Corona Premium 24/7 Corona familiar Modelito બહુ કેસ નહીં. Corona extra આટલા સ્ટોક તો અહીંયા પડ્યો હતો અને બીજો નવો આવ્યો. ઓહો, ન્યુટ્રલ તો કેટલા બધા હોય છે, થપ્પો માર્યો પેલા અમે ખૂણામાં છે. ભાવ વધવાના એમ મસ્ત સ્ટોકે સ્ટોક કરી દીધો આનો તો, ન્યુટ્રલાનો તો.
હવે તો ભરી દઈએ. વાગ્યા 4, પણ હમણાં ક્વાઇટ થઈ ગયું, કારણ કે શું, ફેબ્રુઆરી એન્ડિંગ છે ને ભાઈ, એટલે ધંધા ડાઉન થઈ ગયા, સ્લો. જોયા, 4 વાગ્યા પણ હજી વરસાદ ચાલુ છે, થોડો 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 થોડો. એટલું બધું દેખાતું નહીં એની અંદર. સારું, વરસાદ આવે ને તો બસ સ્નો ઓગળે ફટાફટ. ઠંડી છે સારી એવી. આ ઘરની પાછળ કેવું છે? જવાનો રસ્તો હજી ક્લીન થયો કે નહીં થયો? હા, મસ્ત ક્લીન થઈ ગયો. આ ઉપરથી મારે ઘેર જવાનું, આ સાઈડમાં ડોર. અહીંથી મારા ઘરમાં જવાનું ઉપર. પણ સ્નો કેટલો બધો હોય જો, ખાલી વોકિંગ એરિયા એટલે સારું ખુલ્લું થઈ ગયું. બે જગ્યાએથી જવાય, અંદરથી જવાય અને બહારથી જવાય. સ્નો બધો સ્ટોર ઉપરથી નીકળી ગયો. પાવર બોલ મેગા મિલિયન, જો પાવર બોલ છે 272, મેગા 197 મિલિયન. આ બધી સ્ક્રેચ ટિકિટો બહારથી દેખાય, નામ સાથે કેટલા ડોલરની છે એ પણ. હું થોડો લુક બતાવું બહાર દૂરથી. ગાર્બેજ ખાલી કરતો નહીં. જો, ઉપર ટોપમાં તો બધું જતું રહ્યું, સ્નો હતો ને બધો ઓગળી ગયો. આ સાઈડ લુક, અહીંથી પણ જવાય ઉપર જવું હોય તો. ઘર ઉપર ઘર જ છે, ઉપર જવું હોય તો અહીંથી પણ જવાય પાછળથી. પાછળ બધો નકરો સ્નો પડ્યો એક્સ્ટ્રા. એ તો ઇમરજન્સી એક્ઝિટ. હા, આપણે ગેસના બાટલા પણ વેચીએ છીએ. જો, અમેરી ગેસ, જે આપણે રેગ્યુલર નેના આવે ને એટલે ગેસના બાટલા. ટ્રાફિક બહાર હોય ગાડીઓનું, પણ કસ્ટમર આવતા નહીં એટલા બધા. The set only.
Okay. Yeah. Thank you.
Yeah, welcome.
Yeah.
Yeah, two, two, buy two.
Not yet.
Yeah, yeah. <laughs> આવી ગયો Bus.
What's going on today?
Yes, good good. Language દારૂ.
Daru?
દારૂ.
Daru.
દારૂ.
Beer or Corona?
No, everything દારૂ.
Everything Daru.
Yeah, common.
And alcohol. Daru.
Alcohol, દારૂ.
Daru. Okay.
Yes.
Good to know.
And water, same thing. Water, પાણી.
Pani?
Yeah.
P?
પાણી, yeah.
Pani.
P Yeah.
Okay. Oh, sorry, I gotta do this again.
P Yes, again.
Pani.
પાણી, પાણી.
Baru?
દારૂ, બારૂ.
Daru.
દારૂ.
Pani.
દારૂ પાણી.
Okay. I like daru more than pani.
પાણી, yeah.
<laughs> I like that. Every day I'm going to learn a new word.
Yeah.
How's that?
Is good.
Okay. I got the important one today.
આભાર.
Daru. Apar.
આભાર.
What's that?
આભાર means thank you.
Abar. Abar.
Thank you.
Abar, Ravi.
Yeah, thank you.
Have a good day.
Welcome To ભુરિયાન Gujarati language મજા આવી જાય શીખવાની મારા જીવન. દારૂ દારૂ કરવા માંડ્યો હવે. દારૂ પાણી, દારૂ પાણી શીખી જશે થોડા દાડા. મારું નામ તો યાદ રહી ગયું એના. હવે દારૂ પણ શીખી જાય, આભાર પણ શીખી જાય. તમે મારા બધા આગળના વિડીયો જોયા હશે, પણ કદાચ ના જોયા હોય તો જોઈ લેજો એક વખત. સિગરેટનો જ, પછી સિગારનો જ, એ ના જોયો હોય તો જોઈ લેજો આજે. અને આજે ફરીથી હું તમને વેપોનો પણ બતાવીશ કે વેપો કઈ કઈ કેટલી ફ્લેવર છે મારી જોડે અને કેટલા પફીઝ આવે છે, અને આખી વેપનું હું તમને એક્ઝામ્પલ તરીકે આખી હું એક્ઝામ્પલ હંગાત તમને બતાવીશ, એક્સપ્લેન કરે કે આ આટલા પફીસનો આટલા સેલ થાય છે, એ હું તમને બતાવે મારા સ્ટેટની અંદર. આ સિગારનો, આ સિગરેટો છે, બરાબર. આનો વિડીયો પણ મેં પહેલાં મૂકેલો જ છે. અને આ જો જીન, આ પાઉચ જ છે, જે એક તમાકુ જેવું જ છે. આ સિગારનો પણ મેં વિડીયો મૂકેલો જ છે, એ તમારે એક વાર જોઈ લેજો ના જોયો હોય તો, આખે આખો ફૂલ વિડીયો. અને આપણે આજે વાત કરીશું વેપોની. જો હું બતાવું વેપો, જો આની અંદર શું હોય ખબર હે? આ જોર્જિયા પીચ છે, ઓકે. આ જોર્જિયા પીચ ફ્લેવર છે અને રાજ કંપનીની છે. 9000 પફ આ લખેલું છે જો અહીંયા, 9000 પફ, 5% નિકોટિન આવવાની અંદર, બરાબર. બેટરી આવે, બેટરી પણ આવે, બરાબર. અરે રાજ કંપનીની છે. હવે એના જ વસ્તુ રહી બ્લેક ચેરી, ફ્લેવર અલગ, સેમ 9000, બધી જ 9000ની આવશે, પણ ખાલી ફ્લેવર અલગ આવશે. મિયામી ફ્લેવર છે, બધામાં 5% છે નિકોટિન. મિયામી, વિકી, પછી Drunk fruit lemon day, strawberry ice, પછી બ્લુ રાજ આઈસ. સૌથી વધારે મારે વેચાતી હોય ને તારે છે બ્લુ રાજ આઈસ, પછી ગ્રેપ આઈસ, પછી white Miami watermelon, strawberry watermelon, polar ice, blue Raj cotton closed, બરાબર, અને ટ્રિપલ બેરી અને ચેરી લેમન. આ બધી જ 9,000ની ફ્લેવરો આવી. 9,000 પફ એટલે આપણે 9,000 ફૂંકો મારી શકીએ, એ પફનો મિનિંગ એવો થાય. એ રાજ કંપનીની આવી, બરાબર. હવે હું તમને બીજી બતાવીશ રાજની અંદર વધારે પફની. All of Yes, new.
All this stuff?
25,000, 15,000, 9,000. હવે હું વાત કરીએ 25,000ની, બરાબર. આ 25,000માં શું હોય રાજ, હું તમને એક સેમ્પલ પહેલાં બતાવી દઉં, પછી બતાવું. જો 25,000ની બ્લુ રાજ આઈસ, બરાબર, રાજ કંપનીની જ છે. આ 25K લખેલી એટલે 25,000, બરાબર. નોર્મલ મૂડ અને 15K booster mode એટલે શું હોય? બુસ્ટર મોડમાં શું હોય કે ધારો કે તમે નીચે એક સ્વિચ આવે છે, બરાબર, એક સ્વિચ તમે ઓન કરી દો ને તો તમારે પ્લસ થઈ જાય કે તમારે વધારે પફ ખેંચવો ના પડે એમ. એટલે 15,000 પફ, જો તમે બુસ્ટર કરશો તો 15,000 પફ થશે અને જો નોર્મલ પફ યુઝ કરશો તમે તો 25,000 કે આવશે, 25,000 પફ આવશે, બરાબર. આની અંદર આવો લુક લાગશે, એનો પિક્ચર છે એનું. 5% નિકોટિન જ છે, બધા ઉપર લખેલું જ હોય અને કઈ કંપનીની બેટરી છે બધું અંદર લખેલું જ હોય. એ લિક્વાઇડ યા એ લિક્વાઇડ લખેલું જ છે. આ બધું ચાઇનાનું જ આવે ભાઈ. આ તો ચાઇનીઝ કંપનીઓ બધી. પછી બ્લુબેરી વોટરમેલન, મેં કીધું ને આની અંદર બધા મેચ છે સેમ જ. 25,000 પફ છે, 15,000 કે પ્લસમાં થશે. ઓકે, બ્લુબેરી વોટરમેલન, ટ્રોપિકલ ગ્રસ રાજની જ છે એ. Banana candy, black blue lamb, blue Raj gross, બરાબર, સ્ટ્રોબેરી પીચ ગ્રસ, પછી આ રાજ ગ્રસ વ્હાઇટ ગ્રીપ, બરાબર, આ સાવર બેરિંગ્સ, પછી ટ્રિપલ બેરી ગ્રસ. આ રહી આ બધી આગળ બતાવી 25,000ની આવી, પણ આ જગ્યા ઓછી અને પતી ગઈ હતી અને આ બે વધતી હતી, એટલે આ નાઇટ ક્લવર્સ 9,000 પફની ઉપર હતી, નીચે લાવી દીધી, કારણ કે ઉપર જગ્યા આપણે જોડે છે નહીં એટલે. બ્લુબેરી વોટરમેલન 9,000 અને ગ્રીપ બારની નીચે પણ આવશે 25,000ની, પણ ઉપર આપણે મૂકીએ કારણ કે જગ્યાના અભાવના કારણે. અહીંયા બ્લુબેરીનું મેં ગ્રીપ બારનું એક્ઝામ્પલ આપી દઉં તમને. આ ગ્રીપ બાર અલગ કંપની જ છે, બરાબર.
15,000 પફ હોય પ્લસ મૂડમાં અને નોર્મલ રેગ્યુલર 25. એટલે તમે સમજો કે ધારો કે અમે ઉપર બતાવ્યું ને તમને કે તમે પ્લસ પફ કરો છો, સ્વિચ ઓન કરો છો, તો તમારે પફ વધારે ખેંચવો ના પડે, એકદમ સ્મૂથલી તમારે ખેંચી શકાય પફ. તો એના એ એવું સ્વિચ ઓન કરો તો 15,000, નકર 25. 25 એટલે તો બહુ કહેવાય ભાઈ. તો આ કંઈ સ્ટ્રોબેરી કેવી છે, બરાબર? આ પિંક બ્લુ અને આપણા એક 25,000માં બીજી હું નેચર બતાવું તમને. પછી સ્ટ્રોબેરી કોલાડ, બરાબર? પછી બ્લેકબેરી બ્લુબેરી, બ્લેકબેરી બ્લુબેરી, બધી સેમ થિંગ જ છે. 25,000 રેગ્યુલરમાં અને 15,000 પ્લસ મૂડમાં. Miami mint, banana trap freeze, orange ડોંગ, raspberry peach, ઢગલા રાસબરી પીચ લેમ, પછી strawberry beef off, sour mango pineapple. આ બે પાછળ એ ઓપન કરવા બાકી છે. અને એટ મિન્ટ, એટલાન મિન્ટ, બરાબર? બ્લુ રેન્ચર, બ્લેકબેરી બીફ ઓફ, આ બધી ફ્લેવરો બધી ગ્રીપ બારમાં 25ની છે, બરાબર? હવે હું 15,000ની બતાવી ગ્રીપ બારમાં. આ બધી 15,000ની છે, છેક સુધી, છેક સુધી બધી 15,000ની. તો આપણે ચાલુ કરીશું. પહેલાં જ crazy melon, frozen watermelon, OMG beef off, sour apple beef off, પછી ક્રીમ મિન્ટ્સ, પછી black mints, icy minchers, icy Y mints, પછી peppermint, berry bliss, sour watermelon drop, black cherry beef off, black cherry. આ બધી જ 15,000 પફની ગ્રીપ બાર, બરાબર? અરે $30માં વેચે, ઓકે? આ પણ $30માં અને આ $22, $25. એ તો કસ્ટમર ઉપર ડિપેન્ડ. બને તો અમે તો એ તમે જોઈએ છીએ કે એમઆરપી નોખીને જ બધા ઉપર, એટલે આપણે કોઈ જોડે ચીટિંગ કરવાની આવતી જ નહીં. બતાવી દઉં છું આખું ફરીથી, જોઈ શકો. બધી જ ફ્લેવરના હું નામ તમને ડિટેલ અંગાત કરી દીધા. અને આની પ્રાઇસ છે $22, આની $25, આની $30, આની $22.
આ રહી ફ્લેવર આટલી, એના સિવાય બીજી પણ થોડી ફ્લેવરો અહીંયા જો આ રહી એડજસ્ટની બધી ફ્લેવરો, watermelon, cherry, sour strawberry, sour, આ બધી અલગ અલગ ફ્લેવરો બધી હું બોલતો તો નહીં જ. પીચ, બ્લુ રાજ છે, મેંગો, કારણ કે બધી કંપનીઓમાં અલગ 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 ફ્લેવર આવતી હોય છે. પણ આ રહી બહુ વધારે ફ્લેવર છે, ઓકે. આ 40,000 કે છે, 14,000 કે.
Can I use the lighter real quick to light my cigarette? I'll bring it right back in.
આ 40,000 પફ છે. પેલી બધી હતી ને મેં બતાવી, બધી 25,000 સુધીની જ હતી. આ 40,000 કે, તમે જોઈ શકો 40,000 કે. પણ અમે ઓફર કાઢી એની અંદર, જો ટુ લે ને તો $50માં. અને આ નાઇસમાં પણ છે, જો અલગ અલગ ફ્લેવર બધી જ. અરે $22ની હે, બરાબર. આ વેપ વોચ આ 30,000 છે, 30,000 પફની રહી. જો બધી વધારે પફની મૂકેલી છે. ઓરેન્જ મેંગો છે, બ્લુ રાજ છે, વોટરમેલન છે, સાવર એપલ છે, સ્ટ્રોબેરી છે, ટ્રિપલ છે, સ્ટ્રોબેરી અને જોર્જિયા. આ બધી જ વેપ વોચ છે. પછી ઓક્સ બારમાં આવી 35,000 પફની અહીંયા, બરાબર. ઓક્સ બારમાં બધી અલગ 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 ફ્લેવરો છે, પણ વધારે નહીં, અમારી જોડે હતી પણ ફિનિશ થઈ ગઈ ઓક્સ બારમાં, એ મંગાવી નથી બીજી વધારાની. આ ચાર પાંચ ફ્લેવર જ પડી. સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી પિંક ચેરી, white ગમી છે, પિંક સ્ટ્રોબેરી, બધી અલગ અલગ ફ્લેવરો પાંચ પડી. આ રહી છે $33માં પડે, બરાબર. 33, 22, 32.99, બરાબર. અને પણ અમે ઓફર કાઢી છે, જો 2 for 16. આપણે ઓછી વેચાણ ચાલુ થાય ને એટલે આપણે ગમે તે ગુજરાતી ભાઈ તો ગમે તે કરે, ઓફર કાઢી જ દે, એમાં કહેવું જ ના પડે. અને બીજી જો થોડી આ રહી નવી આવી, આ સૌથી નાની ચીપરમાં $12માં, 500, 5000 પફ, હ, 5,000 પફની સૌથી મોટા મોટા. મેં જેટલી હતી એટલી બધી વેપોના તમને બતાવી દીધી. હવે આની આટલી તો વેબો શું નહીં બીજી વધારાની, પણ મારા પ્રમાણે મારા સ્ટોરમાં આટલી ઇનફ છે અને આટલી ઘણી કહેવાય વેપો મારા સ્ટોર પ્રમાણે અને મારા લોકેશન પ્રમાણે. તો આ વેબોમાં 10-12 ડોલરથી ચાલુ થાય, હા, તો છેક 33, $35 સુધી મારા વેપો રાખું હું. બહારની લાઇટ ચાલુ કરી દઈએ ભાઈ ટોટમની, કારણ કે અંધારું થઈ ગયું હો. હા, પોસ્ટ એટલે આ તો અંધારું થઈ જાય અહીંયા. તો હવે હું બીજા સ્ટોરે જાઉં છું. તો હું બીજા સ્ટોરે જાઉં તો બીજા સ્ટોરે જઈને વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખું. જોજો, મજા આવશે. બીજા સ્ટોરે હાલ થોડી વારમાં નીકળું, ઉબર આવશે. ઉબરમાં આપણી ગાડી આવી ગઈ ઉબર.
હવે આપણે જઈશું બીજા સ્ટોરે અને વેપોનું બતાવી દઉં. જો, વેપો ખાલી આટલી જ છે અને મારે કેટલી બધી વેપો હતી. આમના જો કેટલી વેપો છે, બહુ ફ્લેવરો જ નહીં. રાજમાં ને એ બધું છે, પણ વધારે એટલું બધું નહીં, કારણ કે શું, સ્ટોર નાનો હોય ને ભાઈ, એટલે ફ્લેવર પણ ઓછી જ રાખીએ ને, કારણ કે સ્પેસ વગર તો લાઈને શું કરવાની? સ્પેસ નહીં એના કારણે જ. રાતના વાગી ગયા 8:45. આપણે જોઈએ બહારનું હાલનું વાતાવરણ કેવું છે. જોરદાર થઈ ગયું. જો, કશું દેખાતું નહીં, એકદમ ધુમ્મસ વધારે કરે, કારણ કે વરસાદ પડ્યો આજે આખો દાડામાં થોડો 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 થોડો, બંધ ચાલુ બંધ ચાલુ. અને અત્યારે વાતાવરણ પેલું એવું થઈ ગયું. તમે જો ફોક્સ પડી કરીને જોઈ શકો તમે, ક્લીન દેખાતું જ નહીં કશું. હાઈવે કશું દેખાતું નહીં આગળ. હાઈવે જો લાઇટો છે ચોકી ચોકી બળે ને. અહીંયા જો કમ્પ્લીટ દેખાય, ધુમ્મસ કરે નકરો. અહીંયા પણ આપણે ઇન્ડિયન જેવું વાતાવરણ થઈ ગયું છે. શિયાળામાં ઇન્ડિયામાં વાતાવરણ જો થાય ને ધુમ્મસવાળું, હા, એવું જ છે અત્યારે હાલે. પાછળ હાઈવે, પણ હાઈવે જેવું લાગતું જ નહીં, કારણ કે દેખાતું જ નહીં તો સાધનો. આજના બ્લોગમાં એન્ડ કરીશું. ને બીજું, તમને મારો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું તો ભૂલતા નહીં અને કોમેન્ટ તો અચૂક કરજો કે તમને કેવો લાગ્યો. અને તમને કોઈ પણ એવું લાગે કે આ વસ્તુ મારે જોવી છે તો 100% કોમેન્ટ કરજો, તો હું બતાવવાનો ટ્રાય કરીશ. અને જોતા રહો Ravi બ્લોગ છે. જય માતાજી, જય મા ઉમિયા.